નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સ્કૂલ ઓફ એક્સલન્સ અને સમગ્ર શિક્ષા અંતર્ગત હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના ચાર ઓરડા માટે રૂપિયા 60 લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે પાંજરોલી ગામની પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ નિર્માણ પામનાર ચાર ઓરડાનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ચાર ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે ગામના સરપંચ વનિતાબેન વસાવા, તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી, હાંસોટ તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ અનંત પટેલ, ગામના આગેવાન નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હાંસોટ અંકલેશ્વર મત વિસ્તારના પાંજરોલી ગામે પ્રાથમિક શાળાના ચાર જેટલા ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સર્વ શિક્ષા અભિયાન દ્વારા ત્યાં ચાર ઓરડા માટે 60 લાખના ખર્ચે આ ભવન જ્યારે બની રહ્યું છે ત્યારે અને લઈને આવનારી ભાવિ પેઢી એ પણ પોતે સારી રીતે ભણી શકે, સારા વાતાવરણમાં એ ભણી શકે એ પ્રકારનું જ્યારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તત્કાલીન મુખ્યમંત્રી અને આજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે શાળાના ઓરડાઓ હોય, ગ્રામ પંચાયતના મકાનો હોય, અન્ય કલેક્ટર કચેરી હોય, તાલુકા પંચાયતની કચેરી હોય કાં મામલતદાર કચેરી હોય, તમામ પ્રકારના જે વર્ષો જૂના 100, 125, 150 વર્ષ જે જૂના મકાનો હતા એની જગ્યાએ નવીનીકરણ કરીને એ જોઈએ છે કે શાળાના ઓરડાથી લઈને પંચાયતનું મકાન હોય એ તમામ પ્રકારના મકાનો નવીનીકરણ થઈ રહ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં સવિશેષ વિકાસ આ રાજ્યનો થવાનો છે ત્યારે આ ભાવિ પેઢી પણ સારા વાતાવરણ ભણી શકે એ પ્રકારની જ્યારે સરકારે દરકાર લીધી ત્યારે આ તબક્કે સરકારશ્રીનો આભાર માનું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.